રૂપસુંદર એપાર્ટમેન્ટની બાજુની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા જ સાત ઇસમો ઝડપાયા છે. પોલીસે જુગાર રમતા દાવ ઉપરના રૂપિયા તેત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા સાત ઇસમો કડોદરા મેવાડા ભવન રૂપસુંદર એપાર્ટમેન્ટમાં રહેતા હતા.
કડોદરા રૂપ સુંદર એપાર્ટમેન્ટની બાજુની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા તેત્રીસ હજારથી વધુના મત્તામાલ સાથે સાત શકુનીને ઝડપી પાડવામાં આવ્યા હતા. કડોદરા જીઆઈડીસી પોલીસને મળતી બાતમી આધારે મેવાડ ભવન રૂપસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં કેટલાક લોકો જાહેરમાં પૈસા વતી પત્તા પાનાનો હાર જૂથનો જુગાર રમી રહ્યા છે તેવી પોલીસને ચોક્કસ બાતમી મળી જગ્યાએ પહોંચી રેડ કરતા જુગાર રમતા સાત ઈસમોને કડોદરા પોલીસે ઝડપી લીધા હતા. જુગાર રમતા રેડ દરમિયાન પત્તા, પાના, દાવ પરના રોકડ રૂપિયા બાર હજાર એકસો સિત્તેર, ચાર નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા તેત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે જીતેન્દ્રસિંહ સીતારામ પરિહાર, પંકજ છોટુલાલ ચૌધરી, પિન્ટુ સંતોષ બિરન રૈદાસ, વિવેક સતીશ રાજારામ દોહરે, વિવાક ડગારામ રામ પિજારામ ચૌધરી અને ગૌતમ ડગરારામ પિઝારામ ચૌધરી તમામની ધરપકડ કરી જરૂરી કાગળો તૈયાર કરી આગળની તપાસ એએસઆઈ મનહરભાઈ ગોવિંદભાઈ હાથ ધરી છે. Krishna Soni, Hind T V news, Kadodara.